નમસ્કાર, હું ન્યૂઝ એટીન ગુજરાતી ચેનલમાં સિનિયર એન્કર અને પત્રકાર પંકજ શર્મા. ન્યૂઝ એટીન ગુજરાતીના આજના સ્વચ્છતા સન્માન સમારોહમાં ઉપસ્થિત આપ સૌ આદરણીય મહાનુભાવો, વડીલો, સ્વચ્છાગ્રહીઓ, સફાઈ કર્મીઓ, સુરત મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને આમંત્રિત સૌ મહેમાનોનું ભાવપૂર્વક સ્વાગત કરું છું. સુરત જ્યારે દેશમાં સ્વચ્છતામાં અગ્રેસર હોય ત્યારે સ્વાભાવિક છે કે એ કેવી રીતે અવ્વલ આવ્યું એ પણ આપણે જાણવું જોઈએ. તો હવે આપણે આજના સમારોહની શરૂઆત ચર્ચાથી કરવાના છીએ, પેનલ ડિસ્કશનથી. ડૉક્ટર રિકિતા જે પટેલ, જેમને હું ઇન્વાઇટ કરીશ કે તેઓ મંચ પર આવશે. ડેપ્યુટી એમઓએચ, સ્વચ્છ ભારત મિશન સાથે તેઓ જોડાયેલા છે અને ડૉક્ટર કેતન ગરાસિયા, ડેપ્યુટી એમઓએચ, સ્વચ્છ ભારત મિશન સાથે તેઓ પણ જોડાયેલા છે. અ, તેમને પણ વિનંતી છે કે તેઓ મંચ પર આવે. સૌથી પહેલાં તો સુરત એ સ્વચ્છતામાં તો નંબર વન છે એ આપણે જાણ્યું, પણ એ જાણવું બહુ રસપ્રદ છે કે આ સફળતા એ સંકલ્પથી સફળતા સુધી કેવી રીતે થઈ, આ કેવી રીતે શક્ય બન્યું?
અ, સુરત એકચ્યુઅલી સ્વચ્છતામાં નંબર વન આવ્યું અને છેલ્લા ત્રણ ચારથી પાંચ વર્ષોથી સુરત જ આગળ છે. પહેલાં છેલ્લા ત્રણ વર્ષમાં બીજો ક્રમ અને છેલ્લા બે વર્ષમાં પહેલો ક્રમ, ને આ વર્ષે તો આપણે સુપર સ્વચ્છ લીગ સિટીમાં સ્થાન મેળવ્યું છે. તો એ એક જ વર્ષની મહેનત નથી, એ આટલા પાંચ વર્ષની મહેનતમાં તમામે તમામ લીડર્સ, આપણા કમિશનર્સ, સુરત મહાનગરપાલિકાના ઓફિશિયલ્સ, કર્મચારીઓ અને ના ભૂલાય એવા સ્વચ્છતા કર્મીઓ, આ તમામનો ફાળો અને સાથે સાથે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ કહી શકાય તેવા સિટીઝનનો ફાળો, નાગરિકોનો ફાળો કે જેમાં જે ખૂબ જ મહત્ત્વનો રહ્યો છે. સુરતનું આ વાત કરીએ તો સૌથી મેઇન સ્ટ્રેટેજી અમારી રહી કચરાનું કલેક્શન અને ત્યાંથી પ્રોસેસિંગ સુધીની સફર. તો સુરતમાં આપણી જેટલી બી સોસાયટીઝ, અપાર્ટમેન્ટ છે તેમાં door to door garbage collection અને એ જ કચરાને છેલ્લે સુધી પ્રોસેસિંગ પ્લાન્ટ સુધી લઈ જઈને સંપૂર્ણપણે રિસાયકલ કરવાની જે આપણી સ્ટ્રેટેજી છે એના લીધે આપણે આજે આ પ્રથમ ક્રમ હાંસિલ કરી શક્યા છીએ. પછી સ્પેશિયલ પ્રોસેસિંગ પ્લાન્ટ, સ્પેશિયલી આપણા સુરતમાં જે સીએનડી વેસ્ટ પ્લાન્ટ છે, વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ છે, પ્લાસ્ટિક વેસ્ટ પ્લાન્ટ છે, એ યુનિક છે. મતલબ ઇન્ડિયાના સિટીઝ માટે પણ આપણે એક શું કહેવાય યુનિક સ્ટ્રક્ચર ઊભું કર્યું છે જે આપણી ખાસ ખાસિયત ઊભી થઈને આવી છે. તો હું સ્પેશિયલી આ શ્રેય તમામ લોકોને આપીશ અને સ્પેશિયલી આપણા પ્રોસેસિંગ પ્લાન્ટ્સને.
ડૉક્ટર કેતન સર, હવે આપને એક સવાલ કે મેડમે તો વાત કરી કે વ્યૂહરચના શું હતી, પણ નંબર વનમાં આવવું હોય તો ઘણા બધા પડકારો હોય અને એમાં પણ આપણા સુરતની તો દસ લાખ કરતાં પણ વધારે વસ્તી અને એવી વસ્તીના મોટા શહેરને અ, સાફ કરવું, ક્લીન કરવું અને એ પણ દેશના ટોપ ટેન શહેરોની અંદર સમાવેશ કરવો, કયા કયા ચેલેન્જ આવ્યા?
આપણે કોમ્પિટિશન મોટેભાગે દસ લાખથી વધુની સિટીની અંદર ઇન્દોર સાથે કોમ્પિટિશન કરીએ છીએ, જેની પોપ્યુલેશન કદાચ સુરત કરતાં અડધા કરતાં પણ ઓછી છે. અને એના માટે ઘણા બધા ચેલેન્જીસ છે. એને પૂરી કરવા માટે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ, સાથે સાથે પોલિટિકલ વિંગ્સનો એટલો સપોર્ટ અને મેડમે કીધું એ પ્રમાણે મીડિયાનો પણ એટલો સપોર્ટ છે કે જે બી ચેલેન્જીસ છે એને ફૂલફિલ કર્યા છે. આપણી પાસે જે પણ અવેલેબલ સેનિટેશનનો સ્ટાફ છે, સફાઈ કર્મચારીઓ છે, સુપરવાઇઝર છે, એ લોકો પોતાનું મેક્સિમમ ટાઈમ પોતાની નોકરીને આપીને અને જે સફાઈ કર્મચારીઓ છે એ ફિલ્ડ ઉપર રહીને કામગીરી કરે છે. એ ઉપરાંત આપણે ઘણા બધા ઇનોવેશન્સ પણ કર્યા છે, જેમ કે તમે જાણો છો એ પ્રમાણે રાત્રિ સફાઈની જે કામગીરી છે, એ રાત્રિ સફાઈની કામગીરી સુરતની જ એક દેન છે. જ્યારે આપણે ફ્લડની સિચ્યુએશનથી લડતા હતા એ સમય પછી આપણે રાત્રિ સફાઈનું આયોજન ચાલુ કર્યું અને લગભગ પાંત્રીસથી ચાલીસ મિકેનિકલ સ્વીપર્સ દરેક ઝોનની અંદર કાર્યરત છે, જે રાત્રે સફાઈ કરે છે અને મેક્સિમમ રૂટ્સ કવર કરે છે. આપણા રોડ્સ, મેજર મેજર રોડ્સ છે, ફ્લાયઓવર બ્રિજ છે, જે પ્રમાણે આપણે કહીએ કે સુરત સિટી એક બ્રિજ સિટી છે, તો બધા બ્રિજની રોજે રોજની અથવા અઠવાડિયામાં બેથી ત્રણ વાર સફાઈ થાય, જે લગભગ મેન્યુઅલી પોસિબલ નથી, એને આપણે મિકેનિકલ સ્વીપિંગ પર લઈ ગયા છે. એની સાથે સાથે જે મેજર પ્લાન્ટ્સ છે, સીએનડી વેસ્ટ પ્લાન્ટ્સ છે, વર્મી કમ્પોસ્ટ પ્લાન્ટ છે, મેડમે કીધું એ પ્રમાણે, એ ઉપરાંત ટર્સરી ટ્રીટમેન્ટ પ્લાન્ટ કે આપણું સીવેજ સિસ્ટમ્સ છે, ડ્રેનેજ સિસ્ટમ છે, ગંદુ પાણી છે, એને પણ રિસાયકલ કરીને આપણે, એ પણ એક આપણું સ્વચ્છ સર્વેક્ષણની અંદરનો એક પાર્ટ છે. એ ઉપરાંત હવે પછી આપણી પાસે એક મોટું ચેલેન્જ છે ગાર્ડન વેસ્ટનું. એ ગાર્ડન વેસ્ટ કલેક્શન માટે પણ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન પોલિસી બનાવી રહી છે. સો આવા ઘણા બધા ચેલેન્જીસ છે જેને એક્સેપ્ટ કરીને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન આગળ વધે છે અને સાથે સાથે પબ્લિકને અપીલ પણ કરીએ છીએ કે આ બધા ઇનોવેશનની અંદર કોર્પોરેશનને સપોર્ટ કરે અને તો આપણે આપણે નંબર વન ઓવરઓલ ઇન્ડિયાની અંદર ટકાવી રાખીશું.
એટલે આ રાત્રિ સફાઈનો જે કોન્સેપ્ટ લાયા છે એ ખરેખર એટલો જબરજસ્ત છે કે આપણને સવારે ઉઠીને શહેર સ્વચ્છ મળે, એટલે સૂર્યની કિરણ ઉગે એ પહેલાં સફાઈ કર્મીઓ આટલા એક્ટિવ, એ પણ આ સુરત શહેરમાં. એકવાર જોરદાર તાળીઓ આ સફાઈ કર્મીઓ માટે. કે સ્વચ્છતા અભિયાનને લઈને સુરતે જે કામ કરીને બતાવ્યું છે, વીસ સેકન્ડમાં તમારી દૃષ્ટિએ એ મંત્ર શું હોઈ શકે?
હંમેશા એક રહીને સુરતને નંબર વન બનાવી રાખવા માટે કચરો જ્યારે જનરેટ થાય ત્યારે જ એને સેગ્રીગેટેડ મેનરમાં આપીએ, સ્કૂલોમાં સ્વચ્છતાના સંસ્કાર આપીએ અને પ્લાસ્ટિક વેસ્ટ પ્લાસ્ટિક વેસ્ટ માટે ખાસ કામ કરીએ અને કાપડની થેલીઓને જ પ્રોત્સાહન આપીએ.
ડૉક્ટર કેતન સર, ટૂંકમાં.
સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારી, કર્મચારી તેમજ સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને સપોર્ટ કરતા પોલિટિકલ વિંગ્સની સાથે દરેક નાગરિકને એવી અપીલ છે કે એ અમારા કાર્યોની અંદર સહભાગી થાય. જેટલું અમારો કામ છે એના કરતાં ડબલ કામ લગભગ જે નાગરિકોનું છે, જે અમને સપોર્ટ કરતા હોય તો અમે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને, સુરત શહેરને આખા દેશની અંદર નંબર વન પર ટકાવી રાખવા માટે કટિબદ્ધ છીએ.
ડૉક્ટર રિકિતા અને ડૉક્ટર કેતન સર, આપનો ખૂબ ખૂબ આભાર, ખૂબ સુંદર માહિતી આપી આપે. Thank you so much. હવે ન્યૂઝ એટીન ગુજરાતીના આઉટપુટ હેડ પ્રવીણભાઈ પ્રજાપતિને હું અહીંયા મંચ પર આવવા માટે આમંત્રણ આપીશ કે તેઓ મંચ પર આવશે અને આજના આ સમારોહને લઈને પોતાનું એક પ્રાસંગિક ઉદ્બોધન કરશે.
ન્યૂઝ એટીન ગુજરાતીના સ્વચ્છતા સન્માન કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. સ્વચ્છતા સન્માન કાર્યક્રમનો મુખ્ય હેતુ સ્વચ્છ વિકાસની સાથે સ્વચ્છતાના કર્મીઓને સન્માન કરવાનો છે. અમારા આમંત્રણને માન આપીને પધારેલા સુરતના મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી અને પધારેલા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના તમામ હોદ્દેદારો અને તમામ કર્મીઓનું હાર્દિક સ્વાગત કરું છું. સુરત ગુજરાતના એક વિકાસનું શહેર છે, જે અનેક ઉપનામો ધરાવે છે. સિલ્ક સિટી હોય, ડાયમંડ સિટી હોય, ડ્રીમ સિટી હોય, બ્રિજ સિટી હોય, સ્માર્ટ સિટી હોય અને સ્વચ્છ સિટી, અનેક નામોથી સુરત ઓળખાય છે. તમામ ક્ષેત્રમાં ઝડપથી વિકાસ કરી રહેલા સુરતના આવનારા વર્ષોમાં સુરત હજુ અનેક સિદ્ધિઓ હાંસલ કરે તેવી શુભકામના પાઠવું છું અને ન્યૂઝ એટીન ગુજરાતીના સ્વચ્છતા સન્માન કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ કોઈ મહાનુભાવોનું હૃદયના ઉમળકાથી સ્વાગત કરું છું.
અને હવે આજના સ્વચ્છતા સન્માન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે અહીંયા ઉપસ્થિત છે સુરત શહેરના મેયર દક્ષેશ માવાણી સર. વિનંતી કરીશ મેયર સર, આપ મંચ પર આવશો. માનનીય મેયર શ્રી દક્ષેશ માવાણી સરને વિનંતી છે કે તેઓ આજના આ સમારોહમાં સંબોધન કરશે.
પહેલાં તો ન્યૂઝ એટીન ચેનલના તમામ અધિકારીથી મળીને બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે તમે આ પહેલું ઇનિશિયેટિવ તમે લઈ લીધું અમારા સફાઈ કર્મીના સન્માનનું, તે બદલ તમામ સુરતની એંસી લાખની જનતા વતી હું આપને અભિનંદન પાઠવું છું. સ્વચ્છતાની વાત આવે તો અમે એ વાત પણ ભૂલતા નથી. એક સમયે સુરત દેશનું ગંદામાં ગંદુ સિટી તરીકે લોકો જાણતા હતા પ્લેગ વખતે, અને આ સિટીમાં લોકો હિજરત કરી રહ્યા હતા, ભાગતા હતા કે હવે આ સિટીમાં નથી રહેવું. પણ ઓગણીસો પંચાણું પછી સુરત મહાનગરપાલિકાએ દેશમાં પહેલીવાર રાત્રિ સફાઈની શરૂઆત કરી અને રાત્રિ ચાર કલાક ડેઇલી સફાઈની શરૂઆત કરી. એનાથી આગળ અમે વધતા ગયા. બે હજાર છની વાત કરીએ, નેવું ટકા સુરત પાણીમાં ડૂબ્યું હતું. ત્યારે તત્કાલીન ત્યારના મુખ્યમંત્રી અને આજના આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જો સ્વચ્છતાનો બીજ સુરતમાં જો રોપ્યો હોય તો આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ. અને એ પાણી ઉતરતું ગયું, પછી મહામારી આવવાનો મોટો ભય હતો, પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ ત્યારે એમના કેપ્ટન ઇનિંગ્સમાં સમગ્ર સુરતને ત્રણ દિવસમાં ગુજરાતની બધી તંત્ર બોલાવીને સફાઈ કરી હતી અને એ સફાઈના બીજ સુરતમાં ત્યારથી રોપાણા હતા. બે હજાર ચૌદમાં પ્રધાનમંત્રીશ્રીએ સ્વચ્છ ભારત મિશનની સ્થાપના કરી અને દેશના સોથી વધારે સિટીની કોમ્પિટિશન કરવામાં આવી. એ કોમ્પિટિશન અંતે સુરત કંઈ ને કંઈ બે હજાર બાવીસ લગીન ત્રીજો, ચોથો, સાતમો નંબર પ્રાપ્ત કરતો હતો અને બે હજાર ત્રેવીસમાં સેવન સ્ટાર રેટિંગ કેટેગરીમાં સ્થાન પ્રાપ્ત થયું અને બે હજાર ત્રેવીસમાં આખા દેશમાં સ્વચ્છતામાં સુરતનો પહેલો નંબર આવ્યો. એટલે અમારી આ જર્ની એક બે વર્ષની નથી, આ ત્રીસ વર્ષની જર્નીના અંતે અમે અહીંયા પહોંચ્યા છીએ. હું તમને વાત કરું, હમણાં ઓક્સફોર્ડ યુનિવર્સિટીએ સુરતને બોલાવ્યું કે સુરતની વસ્તી દસ વર્ષ પહેલાં ચાલીસ લાખની વસ્તી છે, દસ વર્ષ પછી એંસી લાખની વસ્તી. આપણા ઘરે પાંચ જણનું જમવાનું કહીએ ને કોઈ પચીસ જણા આવી જાય તો પરિસ્થિતિ સુરતની પણ એવી થઈ હશે. પણ એને મને બે જ પ્રશ્ન પૂછ્યા હતા એ કે ચાલીસ લાખનું પાણી તમે ક્યાંથી પેદા કર્યું અને એનું ડ્રેનેજ કેમ લીધું? અમે તમે રહેવાનું નથી પૂછતા. આ પ્રશ્નોનો જ્યારે આન્સર આપવાનો ત્યારે મારી માટે હું પ્રશ્નનો આન્સર લઈને નહોતો ગયો, પણ મેં એને એક જ વાત કરી. મેં કીધું ગુજરાતની પ્રજાએ છેલ્લા ત્રીસ વર્ષથી એક જ પોલિટિકલ પાર્ટીને સિલેક્ટ કરી છે અને મહાનગરપાલિકા સ્ટેટ પર ડિપેન્ડ રહી છે, બંનેની સરકાર એક છે. એટલે જેમ જેમ વસ્તી વધતી ગઈ તે રીતે સુરત એસટીપી અને પાણીમાં સર્વાઈવ થતું ગયું છે. મને કહેતા આનંદ થાય છે, ભારત સરકારે નીતિ આયોગે ચાર સિટીને સિલેક્ટ કર્યા, એમાં સુરત મહાનગરપાલિકાને પણ સિલેક્ટ કરવામાં આવ્યું છે. અને કહેતા વધુ આનંદ થાય છે કે ઇકોનોમિક ડેવલપ પ્લાન ચારેય સિટીમાં જો પહેલીવાર કોઈ લોન્ચ કર્યો હોય તો એ સુરત મહાનગરપાલિકાએ કર્યો છે. અત્યારે દેશમાં ત્રણ આરથી જ લોકો બીજી મહાનગરપાલિકા કામ કરે છે, પણ સુરત ફાઈવ આર કોન્સેપ્ટથી કામ કરી રહી છે. રિડ્યુસ, રીયુઝ, રિસાયકલ, રિપેર અને રિફ્યુઝ. એટલે પાંચ આરથી કોઈ મહાનગરપાલિકા કામ કરતી હોય તો એ સુરત મહાનગરપાલિકા છે. અને સુરત આજે દેશનું બીજા સિટીનું આઇડોલ સિટી તરીકે ઉભરી રહ્યું છે. એટલે સુરત મહાનગરપાલિકાને છેલ્લા ત્રીસ વર્ષની જે મહેનત છે એનો રંગ લાવ્યો છે. ફરી એકવાર ન્યૂઝ એટીન ગુજરાતી ચેનલનો ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સર. અને હવે જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ, તો આજનો જે પહેલો એવોર્ડ છે એનું હું નામ લઈશ. First award goes to Central Zone, Shri Mukeshbhai K Patel, Shri G K Navsariwala, Shri Chandrakantbhai D Shelar અને શ્રી રમેશભાઈ આર મારુ. જોરદાર તાળીઓ. Next award goes to West Zone, Shri Umeshbhai I Gamit, Shri Yagnesh L Vyas, Shri Virendrabhai Purani અને શ્રી નિલેશભાઈ સેલર. વેસ્ટ ઝોનના આ ચારે મહાનુભાવોને ખૂબ ખૂબ અભિનંદન. Thank you. And next award goes to East Zone A, Shri Dayaljibhai N Patel, Shri Sandeepbhai C Patel, Shri Pravinsinh P Bakrola and Shri Anilbhai S Solanki. East Zone એના ચારે આ મહાનુભાવોનું સ્વાગત થઈ રહ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન ચારે મહાનુભાવોને.
નેક્સ્ટ એવોર્ડ છે ઈસ્ટ ઝોન બી, જેના નામ છે શ્રી ધર્મેશભાઈ એ વ્યાસ, શ્રી કિરીટભાઈ એન લિંબાચિયા, શ્રી રાજેન્દ્રસિંહ સી ચૌહાણ અને Shri Bhadresh Solanki. Congratulation. Next award જાય છે નોર્થ ઝોન, શ્રી વિપુલભાઈ મલિક, શ્રી પ્રકાશભાઈ પરીખ, શ્રી હરેશભાઈ સુરતી એન્ડ શ્રી કનૈયાભાઈ સોલંકી. નોર્થ ઝોનના આ ચારે એવોર્ડ વિનરોને ખૂબ ખૂબ અભિનંદન. એન્ડ નેક્સ્ટ એવોર્ડ છે સાઉથ ઝોન એ, શ્રી મહેશભાઈ પટેલ, શ્રી દર્શનભાઈ પટેલ, શ્રી આશાબેન સાવલે અને Shri Arvindbhai Gohil. Congratulation. And next award South Zone B, Shri Sanjay Kumar J Patel, Shri Jitendra Kumar B Ahir, Shri Ritesh Kumar D Patel અને શ્રી ધર્મા આર ઉમાપ. ખૂબ ખૂબ અભિનંદન, thank you. And next award goes to South West Zone, Shri Sanjaybhai Sutariya, Shri Ghanshyamsinh Dabhi, Shri Mohammad Akhtar Shaikh અને Shri Dilipbhai Patel. And next award goes to South East Zone, Shri Ashwinbhai C Chauhan, Shri Kartikbhai M Patel, Shri Ashish K Kadam અને શ્રી ઇન્દ્રવદનભાઈ એસ મૈસુરિયા. નેક્સ્ટ એવોર્ડ, આપણા સફાઈ વીરોના નામ હું લઈ રહ્યો છું. સેન્ટ્રલ ઝોનથી શરૂઆત કરી રહ્યો છું. શ્રી ગોપાલ એચ ભંડારી મંચ પર આવશે. ગોપાલભાઈ ભંડારીને અભિનંદન. And next award goes to West Zone, Shri Kalpeshbhai I Patel. Kalpeshbhai Patel, congratulation. Next award જાય છે ઈસ્ટ ઝોન એ, શ્રી રંજીતભાઈ એમ સોલંકી. રંજીતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. Next award goes to East Zone B, Shri Alpesh C Ahir. And next award goes to North Zone, Shri Ganpatbhai M Solanki. ગણપતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. Next award goes to South Zone A, Shri Hetal Kumar L Patel. Next award South Zone B, Shri Ajaykumar Dilipbhai Bagul. Ajay કુમારને ખૂબ ખૂબ અભિનંદન એવોર્ડ માટે. નેક્સ્ટ એવોર્ડ છે છે South West Zone, Shri Jayeshbhai B Patel.
Next award goes to South East Zone, Shri Miteshbhai N Damor. એમની જગ્યાએ કિરણ કુમાર સોલંકી આવ્યા છે, તો તેઓ આવી જાય. Next award Central Zone, Shri Niruben N Vatesva. Next award West Zone, Shri Kalpanaben B Solanki. Kalpanaben માટે જોરદાર તાળીઓ. વેસ્ટ ઝોનના આપણા સફાઈ વીર છે. East Zone A, Shri Kailashben M Gohil. Kailashben, આપને ખૂબ ખૂબ અભિનંદન. આપણા અહીં ખાસ મહેમાન ઉપસ્થિત છે સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ. વિનંતી કરીશ ગેહલોત સાહેબ કે આપ મંચ પર આવશો અને ન્યૂઝ એટીનના અમારા આઉટપુટ હેડ છે પ્રવીણભાઈ પ્રજાપતિ, જેઓ અનુપમસિંહ ગેહલોત સાહેબનું સન્માન કરશે. ખૂબ ખૂબ આભાર sir. Next award East Zone B, Shri Meenakshiben M Sarvaiya. Meenakshiben, ઝડપથી આવી જાઓ. Next award goes to North Zone, Shri Gitaben R Solanki. Gitaben માટે જોરદાર તાળીઓ. Next award South Zone A, Shri Savitaben J Mokhra. Next award goes to South Zone B, Shri Pratibhaben Chandubhai. Pratibhaben માટે જોરદાર તાળીઓ. Next award South West Zone, Shri Kailashben Rameshbhai Patel. અને છેલ્લો એવોર્ડ જાય છે South East Zone, Shri Hinaben C Chauhan. Hinaben, મંચ પર આવશો. હિનાબેન માટે જોરદાર તાળીઓ. આજના આ કાર્યક્રમના સ્પોન્સર્સ છે અનુપમ રસાયણ ઇન્ડિયા લિમિટેડ અને રિલાયન્સ. મિસ્ટર વિકાસને હું વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવે અને મેયર શ્રી દક્ષેશ માવાણી અને ન્યૂઝ એટીન ગુજરાતીના આઉટપુટ હેડ પ્રવીણભાઈ અને પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સન્માન કરશે.
જોરદાર તાળીઓ. આજે આપણે સફાઈ વીરોનું સ્વાગત કર્યું છે, જેમણે સુરતની સ્વચ્છતા માટે જબરજસ્ત કામ કર્યું છે. અને હવે જે પણ એવોર્ડ વિનરો છે એમને હું વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવશે. આપણે એક ગ્રુપ ફોટો પણ લેવાનો છે. તમામ સફાઈ વીરો જેમણે આજે એવોર્ડ અહીંથી અહીંયા નવાજવામાં આવ્યા છે, તમામ મંચ પર આવશે. અને હવે હું વિનંતી કરીશ નેટવર્ક એટીનના રિજનલ સેલ્સ હેડ સુમેશ નાયર કે જેઓ મંચ પર આવશે અને આજના આ કાર્યક્રમને લઈને પોતાનું પ્રાસંગિક ઉદ્બોધન કરશે.
નમસ્કાર. ન્યૂઝ એટીન ગુજરાતીની આજે પહેલ હતી સ્વચ્છતા સન્માન, એ અમારી ચેનલે પહેલી પહેલ લીધી છે અને તે બદલ સુરતના મેયર શ્રી, જે અમારા મુખ્ય અતિથિ હતા આજે, દક્ષેશ માવાણી સાહેબ, ખૂબ ખૂબ આભાર આપનો, આપનો સપોર્ટ આપવા બદલ. સુરતના commissioner Shri Anupamsinh sir, thank you very much. You have always supported us in all our initiatives. We are really thankful to you. And our esteemed sponsor Anupam Rasayan Private Limited, I am thankful to you that you also supported us in this initiative. And we hope that we will continue this initiative in other corporations, other cities as well. આજે જેટલા પણ સફાઈ વીરો અને જેટલા પણ લોકોએ અહીંયા એવોર્ડ જીતેલો છે તેમને ખૂબ ખૂબ આભાર. Thank you very much. અને છેલ્લે અમારા એડિટર શ્રી રાજીવભાઈ પાઠક અને અમારા આઉટપુટ હેડ પ્રવીણભાઈ, બધાનો ખૂબ ખૂબ સપોર્ટ સારો રહ્યો, તેના માટે ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તો સ્વચ્છતા સન્માન સમારોહનો આજનો મુખ્ય હેતુ એ હતો કે સુરત શહેર જે દેશમાં ટોપ ટેન શહેરોમાં સ્વચ્છતામાં જે અગ્રેસર આવ્યું છે, તેમાં જે સફાઈ વીરો છે, સફાઈ વીરોનું સન્માન કરવું, તો આ ખરેખર આપણા માટે ગૌરવની વાત છે અને ભવિષ્યમાં પણ અગ્રેસર રહેશે તેવી શુભકામનાઓ છે.